અંકલેશ્વરના આલુંજ ગામ ખાતેથી પાનોલી પોલીસે શંકાસ્પદ માંસનો જથ્થો તેમજ ક્રૂરતાપૂર્વક બાંધેલ એક બળદને ઝડપી પાડી પિતા પુત્ર સહિત અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે શંકાસ્પદ માંસના જથ્થાને પૃથ્થકરણ અર્થે સુરત પરીક્ષણ શાખામાં મોકલી વધુ તપાસ આરંભી છે. પ્રાપ્ત મળતી વિગતો મુજબ પાનોલી પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આલુંજ ગામની પાછળ આવેલ બાવળી ખાંચામાં હાફેલ આદમ જોગિયાતના બાવળિયાવાળી પડતર જગ્યામાં આલુંજ ગામના અબ્દુલ સુલેમાન જોગિયાત તથા તેમના પુત્ર અને અન્ય એક મળી ગૌવંશનું કટિંગ કરે છે. જે મળેલ બાતમીના આધારે પોલીસે દરોડા પાડતા ત્યાં ત્રણ ઇસમો હાજર મળી આવ્યા હતા. જોકે પોલીસના દરોડામાં તે ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. પોલીસને સ્થળ પરથી શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો કે જેનું વજન આશરે ત્રણસો સાહીઠ કિલોગ્રામ કે જેની કુલ આશરે કિંમત છત્રીસ હજાર તેમજ પંદર હજાર રૂપિયાની કિંમતનો ક્રૂરતાપૂર્વક બાંધેલ એક બળદ પકડી પાડી ભાગી છૂટેલ ત્રણેય આરોપીઓ કે જેમાં આલુંજના અબ્દુલ સુલેમાન જોગિયાત, પુત્ર આસિફ અબ્દુલ જોગિયાત અને કાલિદાસ વજીર વસાવા સામે આઈપીસીની કલમ ચારસો ઓગણત્રીસ, એકસો ચૌદ તેમજ પશુધારાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી ત્રણેયને પકડી પાડવાની વધુ તપાસ આરંભી છે.